નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત એકવાર સાંભળવા જેવી છે, તો નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળવા. તો ચાલો શરૂ કરીએ આજની વાત. આજે સવારથી જ હું ઘરની સાફ સફાઈ પાછળ મંડી પડી હતી. આજે મારા આખા ઘરને ચકડતું કરી મૂકવું હતું. આજથી સુધીર અહીં મારી જોડે રહેવા આવવાના હતા. અંતિમ 2 મહિનાથી હું અહીં જ રહેતી હતી. અહીં હું મારી મરજીથી શિફ્ટ થઈ હતી. હા, એકલી જ. સુધીર પોતાના માતા પિતા જોડે રહેતા હતા. એ જ ફ્લેટમાં જ્યાં તેઓ મને લગ્ન કરી રહેવા લઈ ગયા હતા. એ ફ્લેટ મને પહેલેથી જ બહુ ગમતું ન હતું. કદમાં ઘણું સાંકડું, એક જ કોમન રસોડું, બે નાના શયનખંડ અને 4 ડગલામાં પૂરું થઈ જતું એક ડ્રોઈંગ રૂમ. આવા નાનકડા ફ્લેટમાં મારે સાસુ સસરા જોડે સમાધાન સાધી જીવવાનું હતું. મને એમના તરફ કોઈ અણગમો ન હતો. પિયરમાં પણ તો હું મમ્મી પપ્પા જોડે રહેતી જ હતી ને. હા, પણ મારા મમ્મી પપ્પા અત્યંત મુક્ત વિચારશ્રેણી ધરાવતા હતા. વાતે વાતમાં રોકટોક નહીં, બાળકો પર પૂરો ભરોસો. પેઢી વચ્ચેના અંતરને તેમણે મૈત્રી જોડે ભરી નાખ્યું હતું. પણ સુધીરના માતા પિતા કોણ આવ્યું, કોણ ગયું, મોડું કેમ થયું, જલ્દી કેમ આવ્યા, મોડે કેમ ઉઠ્યા, આવા કપડાં કેમ પહેર્યા, કોના જોડે વાત કરતી હતી, કોનો કોલ આવ્યો હતો, ઉફ, ઘર નહીં જેલ જોઈ લો. એ ફ્લેટમાં અંતર્જગત માટે કે સંબંધની ગોપનીયતા કે પ્રાઇવસી માટે ન કોઈ સ્થળ હતું, ન અવકાશ. લગ્નના થોડા મહિનામાં જ મારો જીવ રૂંધાવા લાગ્યો હતો. મેં સુધીર સામે મારું હૈયું ઠાલવી દીધું હતું. ચલો ને સુધીર, આપણે જુદા ઘરમાં રહેવા જઈએ. અહીં મારો શ્વાસ રૂંધાય છે. મેં એક મકાન જોયું છે, નજીકમાં જ છે. આ ફ્લેટથી બહુ દૂર પણ નથી. આપણે તમારા માતા પિતા પર એક નજર પણ રાખી શકીશું. આવતા જતા રહીશું. એમના પ્રત્યેકની દરેક ફરજ નિભાવીશું. બહુ નજીક રહેવાથી સંબંધો ગુંગળાઈ જશે. થોડા અંતરેથી તાજી હવા મળતી રહેશે, સંબંધો સચવાઈ જશે. સુધીર મારી વાત ધ્યાનથી સાંભળી હતી.
એમનો એ ઊંડો મૌન વિરામ આજે પણ મને બરાબરથી યાદ હતું. એમણે મારી તરફ જોયું હતું અને એમના સ્વભાવ જેવા જ શાંત અને ધીરજસભર શબ્દોમાં સ્પષ્ટ ના પાડી દીધી હતી, નહીં મયુરી, આ ઉંમરે હવે હું એમને એકલા ન છોડી શકું. પપ્પા ઊંચું સાંભળે છે, મમ્મીને હાઈ બ્લડ પ્રેશર અને હાર્ટ પ્રોબ્લેમ છે. દૂરથી કાળજી રાખવી અને એક જ ઘરમાં સાથે રહી એમની દેખરેખ કરવી એ જ એક જ વાત નથી. જમીન આસમાનનો તફાવત છે. હું જાણું છું એમનો સ્વભાવ થોડો આકરો છે. તું જે રીતે એમને પ્રેમ કરવા ઈચ્છે છે અને જે આધુનિક ઢબે એમની કાળજી કરવા ચાહે છે એ એમની જૂની વિચારશ્રેણી જોડે બધે બેસતા નથી. પણ હું સમજુ છે ને, તું એ બંનેને ચાહે છે, બંનેને ખુશ કરવા ઈચ્છે છે, પણ થોડો સમય લાગશે, ધીરજ ધરવી પડશે. હું તારી જોડે છું, તને ચિંતા શેની? અને તું જ કહે, એ બંનેએ મારા કાજે આખું જીવન ખર્ચી નાખ્યું. હવે આ ઉંમરે હું એમને પીઠ દેખાડું? એ પ્રશ્નો જોડે સુધીરે પોતાનો હેતસભર હાથ મારા માથે મૂકી દીધો હતો. જાણે ગરમ તવા ઉપર કોઈએ ઠંડુ એસી મૂકી દીધું હોય. સુધીરની આ જ ખૂબીને કારણે તો હું એરેન્જ મેરેજના થોડા અઠવાડિયામાં એમના પ્રેમમાં પડી ગઈ હતી. એ પોતાના હૃદયની વાત પણ સામેવાળાના હૃદયની પરિસ્થિતિ સમજી વિચારી આગળ ધરતા, એટલે એમના અભિપ્રાયોમાં ભાવનાત્મક વજન આવી જતું, જેનો વિરોધ કરવો સામેવાળા માટે એક મોટો પડકાર બની જતો. એ સમયે મારું મન વાળી લીધું. સુધીરની વાત સીધી ગળે ઉતરી ગઈ. ઠીક છે ને યાર, માતા પિતા છે એમના. સુધીરને જેટલો પ્રેમ કરે છે એટલો મને નથી કરતા. જેટલો એમની ઉપર વિશ્વાસ મૂકે છે મારી ઉપર નથી મૂકતા. જેટલું એમની ખુશી વિશે વિચારે છે એટલું મારું ખુશી અંગે નથી વિચારતા. કોઈ વાંધો નહીં, કદાચ એક દિવસ જેમ સુધીર મારા પ્રેમમાં હતા, મને માન સન્માન આપતા હતા, મારા દિલની વાત સમજતા હતા, તેમ એક દિવસ એ લોકો પણ મનને મેં સમજાવી દીધું. પણ મનને સમજાવવું જેટલું સહેલું હતું એટલું પરિસ્થિતિને સંભળાવવું નહીં.
સુધીરનો સવારમાં જ નોકરી માટે નીકળી જતા અને છેક મોડી સાંજે પરત થતા. એમના માતા પિતા જોડે એમના કરતાં પણ વધુ સમય પસાર કરવું મારા ભાગે આવતું. હું અકળાઈ ઉઠતી. રસોડામાં રેડિયો સાંભળી ન શકાય, મિત્રો જોડે વાત કરવાનું એકાંત મળે નહીં. મમ્મીનો કોલ હોય તો પણ મારે આગળ પાછળ ફરતા. સુધીરની માતાના કાન આખો દિવસ સરવા જ હોય. એમનો ફોન પર વાર્તાલાપ થતો હોય ત્યારે તો હું એમને સંપૂર્ણ એકાંત પૂરો પાડતી. બેઝિક એથિક્સ, પાયાગત શિષ્ટાચાર પણ એ બધાની પાસે હોય એવું જરૂરી નથી. કશે બહાર નીકળવું હોય તો સૌ પ્રશ્ન એમને જવાનું હોય ત્યારે ફક્ત મને સૂચના મળી જતી. સાંજ સુધી આવી જઈશ, લોટ બાંધી રાખજે. કદાચ મારા બહાર જવાથી ઘરનું સમયચક્ર વિખેરાઈ જશે એ ભયને કારણે કદી એમની જોડે ભેગા જવાનું આમંત્રણ જ ન મળતું. હું દીકરી બનવા તૈયાર હતી, પણ એમને વહુની જ સીમા મર્યાદા મંજૂર હતી. મને સુધીર જોડે ઘર માંડવું હતું. ચાર ભીત વચ્ચે ફક્ત સમય પસાર કરવો ન હતો. પતિ પત્નીના સંબંધ વચ્ચે ફરજ પૂરતી અને હકાધિકાર સિવાય અન્ય પણ એક પાસું હોય છે, રોમાન્સુ પાસું. પણ કદાચ સુધીરના માતા પિતા એ સ્વીકારવા તૈયાર જ ન હતા કે એમને એ વિશે કોઈ માહિતી જ ન હતી. મેં કદી મારા સસરાને મારી સાસુમાનો હાથ થામતા નિહાળ્યા ન હતા, ન કદી એમના માથામાં કોઈ ફૂલ સજાવતા, ન કદી એમના ખંભે સ્નેહથી હાથ મૂકતા. રમા ચહા, રમા ગીઝર, રમા મારી દવા, રમા મારો ટોવેલ, બસ ખપ પૂરતા શબ્દો. એ શબ્દોથી વર્ષોથી ટેવાઈ ગયા હોય એમ મારી સાસુમાં પણ ટ્રેન રોબોટ જેમ છૂટેલા આદેશનું તરત જ પાલન કરી નાખતા. આખો દિવસ યંત્ર જેમ સમય પર ગોઠવેલી ઘરની પ્રવૃત્તિઓ અને સાંજ પડતા ટીવીની સિરિયલો. મેં કદી એ દંપતીને બાગમાં હાથ હાથ પરોવી વોક કરતા નિહાળ્યા ન હતા.
સસરાનું નિવૃત્ત જીવન ચાના પ્યાલાઓ અને સમાચારપત્રના ઢગલા જોડે સમાધાન સાધી બેઠું હતું. વડીલ હોવું એટલે બાળકો જોડે સતત ઘાતભર્યા અને કડક વલણમાં રહેવું એ જ એમનો જીવનમંત્ર હતો. મારું યુવાન શરીર અને યુવાન આત્મા એ નિષ્ક્રિય જગતમાં રૂંધાઈ જતા. સુધીર ઘરે ન આવે ત્યાં સુધી એ ઘર નહીં, જેલ લાગતું. મોટેથી હસાય નહીં, વ્યંગ કોઈને સમજાય નહીં. મન તો થતું હું પિયર જતી રહું, મમ્મી પપ્પા પાસે ફરીથી મારો અભ્યાસ શરૂ કરી દઉં. જે રીતે કમ્પ્યુટરમાં અનડુનો વિકલ્પ હોય છે, કાશ એવો વિકલ્પ જીવનમાં પણ હોય. પરંતુ લગ્ન અનડુ કરવા એ તો સાચું નિકારણ ન હતું. સુધીરનો એમાં કોઈ વાંક ન હતો. એ એક આદર્શ પતિ હતા ને એક આદર્શ પુત્ર પણ, અને આદર્શ હોવા માટે તો પારિતોષિક મળવું જોઈએ, ડિવોર્સરૂપી સજા નહીં. મારો આખો દિવસ સુધીરની રાહ જોવામાં નીકળી જતો. સાંજે જ્યારે એ પરત થતા ત્યારે એ જ ઘર જેલ મટીને સ્વર્ગ લાગવા માંડતું. જાણે મારા નિષ્ણાંત શરીરમાં ફરી પ્રાણ આવી જતા. તાણ અને ખુશીની આ સંતાકૂકડી મારા નિષ્ક્રિય મગજને પજવી રહી હતી. ધીમે ધીમે હું હતાશમાં ધકેલાતી ગઈ. મારા વિચારો હકારાત્મકતાનો સાથ છોડવા માંડ્યા. સુંદર ભવિષ્ય ફક્ત એક કલ્પના બનીને રહી ગયું હોય એમ હું જીવનથી હાર માનવા લાગી. બધું એવું જ રહેશે, કશું બદલાશે નહીં. સુધીર એક સુશીલ પુત્ર હતા. કમી મારામાં જ હતી. હું એક સુશીલ પુત્રવધુ બની ન શકી. એ વાત મનમાં દ્રઢ થતી ચાલી અને મારા અંતરને કોતરવા લાગી. એ વિચારો એટલા પ્રભાવશાળી બન્યા કે મને આખી આખી રાત ઊંઘ ન આવતી. સવારે પથારી છોડવાનું મન ન થતું. કોઈ પણ કામમાં જીવ ન લાગતો. જમવાનું મન ન થતું. એવું લાગી રહ્યું હતું કે હવે જીવવા માટે કોઈ કારણ જ બચ્યું ન હતું. અગાઉ ગમતી દરેક પ્રવૃત્તિઓમાંથી મારા રસ રુચિ ઉઠી ગયા હતા. મને પહેલાં જેમ જોક્સ ગમતા ન હતા. હસવું તો હું ભૂલી જ બેઠી હતી. મને ખરાબ ખરાબ વિચારો આવતા. સુધીરથી મારી એ હાલત જોવાઈ રહી ન હતી. મને એ પરિસ્થિતિમાં જોવું એમના માટે અસહ્ય હતું. તબીબે મારા ડિપ્રેશન માટે દવાઓ અને મેડિટેશનના પ્રિસ્ક્રિપ્શન જોડે વાતાવરણ બદલવાની સલાહ આપી. સુધીર મને થોડા દિવસ માટે પિયર મૂકી ગયા. ત્યાં દરરોજ ઓફિસ પછી તેઓ મને મળવા આવતા. અમે બંને ટેરેસ ઉપર જતા. તેઓ મારા માથે હાથ ફેરવી નિયમિત આશ્વાસન આપતા, સૌ ઠીક થઈ જશે, તું ચિંતા ન કર, હું છું ને તારી જોડે. હું એમના ખંભે માથું ટેકવી દેતી. મારી આંખો મૌન વહી પડતી અને એ ખારા પાણીમાં મને એ કામચલાઉ વિરામ પછી આવનારા એકલા અટુલા એ જ કાયમી તાણયુક્ત દિવસો દેખાઈ આવતા. એ દ્રશ્ય નિયમિત મારી હતાશાને વધુ પ્રજ્વલિત કરતા. મારું ડિપ્રેશન એટલું જ ઘેરું બનતું. પરિણામ સ્વરૂપ મારી માનસિક પરિસ્થિતિ દિવસે દિવસે વધુ વણસી રહી હતી. એક એવા જ રવિવારે સુધીર મને ઘરે પરત લઈ જવા આવ્યા. હું તૈયાર થઈ ગઈ. એમ પણ ઘરે પરત તો ફરવાનું જ હતું. પિયરમાં કેટલા દિવસ રોકાઈ રહેતી. સુધીર પણ મારા વિના એકલા પડી ગયા હતા. એ કહેતા નહીં, પણ એમનો ચહેરો બધી જ ચાડી ખાઈ જતો. ટેક્સીની અંદરથી મને બહાર તરફનું શહેર અત્યંત ધમાલિયું અનુભવાઈ રહ્યું હતું. મારા કાન ઉપર બધા જ અવાજો જાણે એકી સાથે પ્રવાહ કરી રહ્યા હતા. મારા બંને કાન મેં મારા હાથ વડે જોરથી ભીંસી દીધા. શું થયું મયુરી, તું ઠીક છે? સુધીરનો વહાલસભર હાથ મારા ખંભે હતો. હું આગળ કંઈ કહું એ પહેલાં ટેક્સીની બ્રેક લાગી. મારી આંખો આશ્ચર્યપૂર્વક ટેક્સીની બહાર ડોકાઈ રહી. હજુ ઘર તો આવ્યું ન હતું. આવ, તને કંઈક દેખાડવું છે. મને જરાય રસ ન હતો, છતાં સુધીરનું દિલ રાખવા હું હતાશ તનમનને સંકેલતી ટેક્સીની બહાર નીકળી. એક પુરુષ ક્યારનો અમારી રાહ જોઈ રહ્યો હતો. અમને નિહાળતા જ એણે હાથમાંથી ચાવી દ્વારા બારણું ખોલ્યું અને બીજી જ ક્ષણે અમે મકાનની અંદર તરફ વિસ્તારમાં પ્રવેશ્યા. આવો સર, આવો મેડમ, આપ આરામથી બધું જોઈ લો, હું બહાર રાહ જોઉં છું. અમારા માટે મકાન ખુલ્લું મૂકી એ બહાર તરફ જતો રહ્યો. મને કશું સમજાઈ રહ્યું ન હતું. સુધીર મારો હાથ પકડી મને મકાન દેખાડવા આગળ વધ્યા.
એક મોટું વિશાળ સિટિંગ રૂમ, સામેની તરફ મોટો શયનખંડ, અટેચ બાથરૂમ, ટોયલેટ અને એક ખાસું મોટું રસોડું. આ મમ્મી પપ્પા માટે છે. એમને ગમશે ને? મને કશો ઉત્તર આપવો ન હતો. હું મૌન રહી. મારા તરફથી કોઈ ઉત્તર મળશે નહીં એની ખાતરી થતાં એમણે મારા હાથ પરની પકડ મજબૂત કરી. Let's go. હું એમની જોડે નિઃશબ્દ દોરવાતી ગઈ. મને થયું મકાનની બહાર જવાનું હશે, પણ સુધીરના ડગલાં દાદર ચડવા માંડ્યા. એમના હાથ થકી દોરવાતી હું પણ ઉપરના માળ પર પહોંચી ગઈ. મારી આંખો હેરતથી ચારેય દિશામાં, ચારેય દિશામાં ફરી વળી. નિચાળે નિહાળેલા વિસ્તારમાં જેટલો જ પહોળો વિસ્તાર, એક વિશાળ ડ્રોઈંગ રૂમ, એક મોટો શયનખંડ, અટેચ બાથરૂમ, ટોયલેટ અને એક ખાસું મોટું રસોડું. ડ્રોઈંગ રૂમમાં ખૂણે એક બાલ્કની અને બાલ્કનીના ખૂણામાં એક દરવાજો, જેના બીજી તરફ નીચે ઉતરતી દાદરો. આ આપણા માટે. જો તને ગમ્યું હોય તો વાત આગળ વધારું. એરિયો થોડો સૂનો છે, અહીં અવર જવર ઓછી છે, પણ ખૂબ જ સરસ ભાવમાં મળી રહ્યું છે. સુધીરના શબ્દો ઉપર વિશ્વાસ ન આવતો હોય એમ હું એમને હેરતથી તાકી રહી. એમણે ટેવ પ્રમાણે મારે માથે હેતથી હાથ મૂક્યો. સોરી, થોડું મોડું થયું, પણ દેર આયે દુરસ્ત આયે. તે મારા માટે ઘણું સહન કર્યું છે. You truly deserve this. Mummy papa નીચે હશે અને આપણે અહીં ઉપર. તારી પરવાનગી વિના કોઈ અહીં ઉપર ન આવશે. તારું પોતાનું રસોડું હશે, પોતાની પ્રાઇવેસી હશે. તારે બહાર જવા માટે પાછળ તરફ બાલ્કનીવાળી દાદર છે. તારે કોઈને કશો જવાબ આપવાનો ન હશે. તારા મિત્રોને બોલાવવા હોય તો તું બોલાવી શકીશ. તારે કોઈને કશું પૂછવાની જરૂર નથી. મમ્મી પપ્પા એક જ મકાનમાં હશે એટલે મને પણ અપરાધ ભાવ ન અનુભવાશે. આપણે એમની જોડે પણ રહીશું. છતાં થોડા અંતરે સુધીરના શબ્દોએ મને ફરી એમના પ્રેમમાં પાડી દીધી, પહેલાં કરતાં પણ ઊંડા પ્રેમમાં. એક જ ક્ષણમાં મારા જીવનનો નકશો બદલાઈ ગયો.
મનમાં ફરી હકારાત્મક વિચારોની લહેર ઉઠવા લાગી. પરિસ્થિતિ બદલાશે, જીવન બદલાશે. હું અને સુધીર હેપીલી એવર આફ્ટર. મારી હતાશાનો રંગ આછો થવા લાગ્યો. ઘોર અંધકાર પછી આશાની એક હળવી કિરણ જીવનને સ્પર્શી રહી હતી. જીવન ફરી જીવવા યોગ્ય લાગી રહ્યું હતું. હું સુધીરને વળગી પડી અને મારા રુદનની ધાર એમના સશક્ત ખંભા ઉપર હળવેથી છૂટી પડી. એમનો હૂંફવાળો હાથ મારા માથે હતો. બાલ્કનીમાંથી આવી રહેલી મુક્ત હવા સંબંધોને ઓક્સિજન પૂરો પાડી રહી હતી. ચિંતા ન કર, આપણે જલ્દી જ અહીં શિફ્ટ થઈ જઈશું. I promise. જીવનમાં એ નવા ઉજળા વળાંક જોડે આખરે અમે ઘરે પરત થયા. પરંતુ જીવનમાં વળાંકો અત્યંત અટપટા હોય છે. તમે એના એક પ્રશ્નનો ઉત્તર તૈયાર કરો છો ત્યાં તો જીવન એક નવો જ પ્રશ્ન તમારી આગળ ધકેલી દે છે. એક નવો પ્રશ્ન, સુધીર, તું ગાંડો તો નથી થઈ ગયો? કોઈ એ મકાનમાં પગ ન મૂકશે. એ વિસ્તાર કેવો ભેકાર છે અને બધા જ જાણે છે ત્યાં આત્માનો વાસ છે. તેથી જ એ મકાન કોઈ ખરીદવા નથી માંગતું અને પાણીના ભાવે તને મળી રહ્યું છે. સુધીર ટેવ પ્રમાણે પોતાની મમ્મી આગળ ડોકું નમાવી ઊભા હતા. એમના મોઢામાંથી એક પણ શબ્દ બહાર નીકળવાની હિંમત દાખવી રહ્યો ન હતો. હું જાણતી હતી કે એ એમના મમ્મીનું માન જાળવતા હતા, પણ આ વખતે તો હદ જ થઈ ગઈ. લુપ્ત આત્મા. સુધીર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા. એક ભણેલા ગણેલા શિક્ષિત પુરુષ. મારા સ્વપ્નમાં જે મહેલના સુધીર દર્શન કરાવ્યા હતા એ મને આંખો આગળ વેરવિખેર થતું દેખાઈ રહ્યું. મારું મન ફરી મને હતાશ તરફ ધકેલી રહ્યું. જાણે જીવન જીવવાનું કારણ મારા હાથમાંથી છટકી રહ્યું હતું. હું ગુંગળાઈ ઉઠી અને પહેલીવાર મારો અવાજ એ ઘરમાં મોટેથી ગુંજ્યો, ભૂત પ્રેત સૌ બહાના છે. સાચી વાત તો એ જ છે કે મને અને સુધીરને કોઈ ખુશ જોઈ શકતું નથી.
આટલા શબ્દો ઉચ્ચારી હું ફ્લેટની બહાર તરફ દોડી ગઈ હંમેશા માટે. યાદો વાગોળતા સાફ સફાઈને અંતિમ સ્પર્શ આપ્યો કે બહાર તરફથી કેટલાય ડગલાઓનો સ્વર સંભળાયો. સુધીર હતા. એ કોઈને જોડે વાત કરી રહ્યા હતા. બહાર તરફથી બારણું ચાવી ફેરવી ખોલવામાં આવ્યું. બારણું ખોલી રહેલા માણસે સુધીરની માફી માગી. સાફ સફાઈ માટે કામવાળાને કહ્યું હતું, પણ એ લોકો આવ્યા નહીં. સોરી, આપ જરા સાફ સફાઈ. બારણું ખોલતા જ આગળના શબ્દો અટકી પડ્યા. ચારેય કોર સાફ અને ચળકતું મકાન નિહાળી મોનથું ગળા નીચે ઉતરી ગયું. સુધીર અને મમ્મી પપ્પાએ એકબીજા તરફ નજર કરી. ધ્રુજતા હાથે મકાનની ચાવી સુધીરના હાથમાં થમાવી એ માણસ સીધો મકાનની બહાર નીકળી ગયો. એ જ માણસ જે અમને પહેલીવાર મકાન જોવા લાવ્યો હતો. મેં તો પહેલાં જ કહ્યું હતું, આ મકાનમાં આત્માનો વાસ છે, પણ મારી સાંભળે જ કોણ છે? અહીં તો જીવિત લોકો કરતા. સુધીરની કડક થયેલી આંખોથી એમની મમ્મીએ આગળનું વાક્ય સકેલી લીધું. છણકા જોડે એ અંદર તરફ જતા રહ્યા. સુધીરના પિતા પણ એમને હાથ આપવા અને સામાનની વ્યવસ્થા કરવા પાછળ દોરવાઈ ગયા. સારું એવું ફ્લેટ નકામું વેચી નાખ્યું. ખબર નહીં કેમ પોતાના પપ્પાના શબ્દો સાંભળ્યા જ ન હોય એમ સુધીર મકાનની ચારેય દિશામાં સંતોષથી નજર ફેરવી રહ્યા. એમના હોઠ ઉપર એક મીઠું સ્મિત ફરકી ગયું. કોઈ ન સાંભળી શકે એટલા મંદ સ્વરમાં એ ધીમેથી બોલ્યા, મેં મારું વચન પૂરું કર્યું મયુરી. શિફ્ટ થઈ ગયો. કાશ તે થોડી ધીરજ ધરી હોત. સુધીરની આંખોમાં પાણી હતું. મને મારી જાત ઉપર રીસ ચડી. સાચે જ મેં થોડી ધીરજ ધરી હોત તો ન તો હું ગુસ્સામાં ભાન ભૂલાવી એ ફ્લેટમાંથી બહાર નીકળી ગઈ હોત, ન સુધીર મારી પાછળ આવ્યો હોત, ન હું મુખ્ય રસ્તા ઉપર ઘસી ગઈ હોત, ન ટ્રક જોડે ઠોકાઈ ગઈ હોત, ન મારા શરીરે પ્રાણ ત્યાગી દીધા હોત. મિત્રો, આજની કહાની અહીંયા જ સમાપ્ત થાય છે. હું આશા રાખું છું કે તમને આજની કહાની ગમી હશે. તો નમ્ર વિનંતી છે કે લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આવી નવી નવી કહાની સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અહીંયા સુધી સાંભળી એના બદલ ખૂબ ખૂબ આભાર, અભિનંદન, ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.